નિમિત્તે પણ સરસ યોગો મળ્યો. પતંગ, લાલ રંગ પતકટી પતંગ, આ કંઈક ગાયન જેવું છે કે જબ મુઝે છોડ કે ચલી ગઈ અથવા છોડ દે એવું કંઈક બોલાય છે. એમ આજે પણ આપણે એક પતંગના રૂપમાં જ છીએ. પ્રભુ હું તો તારો પતંગ, તું મારી દોર છે. ઊંચે આકાશમાં તે તો ચગાવ્યું, થાય મારા હૈયે ઉમંગ, તું મારી દોર છે. પરમાત્માએ આપણે બધા પતંગના રૂપમાં છે સાહેબ, અને આપણા બધાની દોરી એ એના હાથમાં. એ આપણા બધાની દોરી કોના હાથમાં છે? એના હાથમાં છે. એ કેટલે કેટલે એને ચગાવી એ તો સાહેબ એના હાથની બાજી છે. બોલો સદગુરુ ભગવાનનો જય. એટલે એક લગ્ન ગીતની અંદર પણ આ ગીત ગવાતું અને સમજણ હતી કે આયો પવનનો ઝોલો, દોરી સંભાળો મારા વીરા, નદીને કિનારે રાયવર પતંગો ઉડાય.
અરે રે પતંગો ઉડા
કારણ કે લગ્ન ગીતની અંદર તથ્ય ભરેલું હતું સાહેબ. પણ હવે શું છે કે હવે તો બધું ઓનલાઈન થઈ ગયું એટલે બધું આવી ગયું.
ડિસ્કો
આપણા લગ્ન ગીતો બધા ખરેખર મને એવું બહુ ખૂબ એવું જો નવરાત્રિના ગરબા આપણે ગાઈએ એમ હવે શું આવું આવી ગયું અને મેં દીધું એટલે પછી ફરવાનું, પણ ગરબો ગવાતો નહીં. એટલે મૂળ આપણી સંસ્કૃતિ દાડે દાડે દબાતી જાય છે. હવે અહીં એવી વાત કરી કે આયો પવનનો ઝોલો, જે આય પવનનો ઝોલો સાહેબ, આય શેનો ઝોલો છે? પવનનો.
પવન
પણ અહીં એવું કહ્યું કે દોરી સંભાળો મારા વીરા, નદીની કિનારે રાયવર પતંગો ઉડાડે.
ઉડાડે.
હવે એ દોરી એટલે આપણી સુરતા દોરી. આપણે આ જીવનની અંદર આવ્યા છે સાહેબ, આ જીવનની અંદર આપણે કેવું રહેવું છે, કેવું જીવવું છે અને કેટલું ટકવું છે એની પર, એ બધું જ આપણા હાથમાં છે. બોલો સદગુરુ ભગવાનનો છે.
જય.
એમ સહેજ પણ શંકા નહીં. પણ કદાચ આપણી દ્રષ્ટિની અંદર જો દોષ લાગી જાય તો આ પતંગ કોણ જાણે ક્યારે કપાઈ જાય એ કશું કહેવાય નહીં. એ અહીં વાત કરી કે દોરી સંભાળો મારા વીરા, નદીની કિનારે રાયવર પતંગો ઉડાડે. એ નદી એટલે કે જ્ઞાનના કિનારે. અને જો કદાચ એ આપણા દિમાગની અંદર હોય તો સાહેબ કૃષ્ણ ભગવાન એક પતંગના રૂપમાં ચક્યા, ચક્યા કે ના ચક્યા? એ એ ગુરુ દુર્વાસાના હાથમાં દોરી હતી. રામચંદ્ર ભગવાન એ તમે જુઓ તો એ પતંગની માફક ચક્યા કે ના ચક્યા? જે આપણે આજે એમને યાદ કરીએ છીએ અને એમના પુણ્ય પ્રતાપે આપણે બેઠા છે. તો એ ગુરુ વશિષ્ઠના હાથમાં એ દોરી હતી સાહેબ. પણ જો આવા પુરુષો કદાચ એ પતંગના રૂપમાં આવ્યા, દેહરૂપી પતંગ અને સુરતા રૂપ દોરી, એ સદગુરુની સુરતા જ્યારે પકડ થાય ત્યારે સાહેબ આ પતંગ ગગન ચડે ચડે ને ચડે. તો અલખધણી રામદેવજીની વાત કરીએ, એ પણ ગુરુ વાળીનાથના હાથમાં આવ્યા સાહેબ. ત્યારે આજે આપણે એમના પાઠ પૂરી રહ્યા છે, એમની જે ઝંડા ફરકી રહ્યા છે. પણ ક્યારે ગુરુ ગુરુ દુર્વાસ અરે વાળીનાથ મહારાજનો સંપર્ક થયો અથવા સંગ થયો અને આ વાતની જ્યારે જોન થઈ ત્યારે રામદેવજી મહારાજ પણ આ વાતનો ઈશારો કરે છે કે ભક્તિ કરો તો હરજી અગમ ભેદ જો. શું કહ્યું છે? આખી વાણી છે એની તો સાહેબ. મૂળરે વચનનો હરજી મહિમા છે મોટો. આવો ઈશારો એ રામદેવજી ભગવાને પણ આ હરજીને કર્યો છે. પણ આપણે અગમ ભેદને જાણવા માટે આપણે તૈયાર કે તો તૈયાર થાય એની વાત છે ને. સ્કૂલ તો આપણે ગામને જોપે કે ગામની અંદર મૂકેલી જ છે, પણ છોકરાની તૈયારી હોવી જોઈએ. અને છોકરું કદાચ ના તૈયાર થતું હોય પણ એની વાલીની તૈયારી તો હોવી જોઈએ ને કે હારું ભાઈ નવડાવી ધોવડાવી આપણે દસ વાગે છોકરાને નિહાળમાં જઈને મેલી આવીએ તોય કદાચ ભાઈ અહીં એકડા બકડાનું ભણ થાય, પણ એ છોકરાની નહીં તૈયારી હંગાત આપણા વાલીની નહીં તૈયારી. એમ આ ભક્તિના માર્ગની અંદર પણ આવું છે સાહેબ, ભક્તિના માર્ગની અંદર પણ આવું છે. અત્યારે તમે જુઓ, હું તો ખરેખર બહુ અનુભવ અનુભવ કરતો કરતો આવ્યો છું. આજે આપણા ગામનો જે કંઈક ગામનો ડેરો હશે એ કદાચ આવો પૈનવા ગયો છે ને તે તો કદાચ હોય પગે લાગવા ગયો છે મંદિરે મંદિરે, અને પછી જોજો હોય સાચું ખોટું અનુભવ કરજો. અને કદાચ પૈનીને આવ્યો છે તો પેલી લાડી હંગાત હંગાત ફરવા જઈએ, પછી તારણ મારે જય શ્રી કૃષ્ણ. શું કરવાનું? લાખ રૂપિયાનું મંદિર બનાવેલું હોય તો વાત સાચી ખોટી? એટલે આ એક આપણે એ પગથિયું છે સાહેબ, એ પગથિયે પગથિયે જઈશું તો જ આગળ આપણે પહોંચીશું. આના માટે પણ એક સરસ દાખલો લઈએ કે કે મહાપુરુષોએ.